તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, અત્યારે હાલ ઉઠ્યા છીએ અને રશ્મિકાબેન જો હોય તો, જો ગાઈસ હોય તો રશ્મિકાબેન જઈને દર્દી દીધું ને. બેન, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરો વહેલા? કોમ કરો એમ? તો જો ગાઈસ હોય તો દાળ બાફવા મૂકી દીધી છે. કઈ દાળ?
અડદની.
Good morning.
Good morning.
વહેલા વહેલા શું કરી?
હું લસણ ફોલું.
ચમ?
દાળમાં નાખવા.
એવું? એ દાળ એટલે કઈ દાળ? પોતા બને?
અડદની દાળ.
બનાવવાની. બીજું કઈ?
લોટ નહીં બાજરીનો, એટલે રોટલી.
બસ એટલું જ બનાવવાનું? બે બે વસ્તુ?
બીજું બનાવવું તો?
હા, તો વળી કંઈ સારું બનાવતી હોય ખાવા પીવાનું વળી કર. શું કહેવું? અને સમના નોકરી જઈ?
ના, જમનાવું નોકરી નહીં. જો ટેટુ પેલું નોમ નહીં ખોતરાયેલું, નોમ લખાયેલું હોય ને, એ કવર કરાવવાનું, કવર અપ કરાવવા જોઈએ.
એટલે કયું?
આટલો લખાયેલો.
જમના નહીં?
બે નોમ.
જો, મેલડી માતાજીનું નામ લખાયેલું.
હા, એ રહ્યો. એ કવર અપ કરાવવા જોઈએ સિદ્ધપુર લગભગ.
હમ હમ અને વિરમ?
વિરમભાઈ આજ તો શનિવાર, વહેલા સ્કૂલ છે.
પપ્પાને કોમે ગયા, મમ્મી બેની.
હો.
ગઈ સાત તો પપ્પા જ્યાં ગમે આજ રજા હતી. હું રજા હતી આજે. હું જ્યાં નહીં ગમે.
કાલ જવાનું હોય, અત્યારે ચાયણો હમો કરાવવાનો, કાલ પ્લાસ્ટર કરવાનું.
એટલે આ જાળી.
આપણે જમવું આવે ને.
હા.
જમવું તો પૈસા અડધા જ લે લાઈ.
જો ગઈ હોય તો એનું દોરાઈ છે અને મારા લઈ જવાની છે ડુંગળી જે લાવ્યા હતા લગભગ 4-5 દાડા થયા, ત્યાં ઉપર લઈ જાઉં છું. તો ખાવા તમને તો શું લ્યા બોલાવો?
પણ પપ્પા હાલ લઈ
તને સન. જો ગાઈસ, પપ્પાને ખાવા બેઠા. વિરમ આવે કે નહીં?
ના, હજુ તો
ચલો વાગે આવે છે?
ખબર નહીં, તો શનિવાર સુધી વહેલા આવી જાય.
એવું?
11 વાગ્યા.
હમ. ગાઈસ, વરસાદ અસુબનો ચાલુ થઈ ગયો છે એકદમ. કપડો શું કોયા એકદમ. ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો એટલે પૂજાને બધા જઈ લુગડા લેવા માટે. પગ પડી નહીં જોઈએ. આ વાર વાટી મેલ લેજે, વાર વાટી મેલ લે. તો ગાઈસ, વિરમ હમણાં હાલ ઘેર આવ્યા છે. હું એડિટિંગ કરતો હતો અને વરસાદ ચાલુ થઈ ગયો અસુબનો. જો ગાઈસ. ગાઈસ, વિરમ જાય છે બાઇકની જે પેટ્રોલની ટોકી આવે ને એમાં પાણી ઉતરે છે કોઈ બી પલ્સરના અંદર. તો વિરમ જાય છે ટોકી રોકવા માટે. જે બાઇકનું આખું પેલું જે આવે એ પલળી જશે તે જાય. આ પડે, આ પડે જો. તો જો ગાઈસ, વાતાવરણ કોઈ અંધારી નહીં તો વરસાદ આવી જશે. પાણી બોટલ લે, પાણી બોટલ.
જો ગાઈસ, પૂજાએ તો અત્યારે રાખડી લીધી છે ઈવન ભાઈ માટે. અને રશ્મિકા, અમારા માટે નહીં લેવાની?
લાવવાની સોમવારે.
સુઈ તે લીધી કવા?
બાકી હવે લઈ જાઓ.
હવે લેવાની.
300 એના મારા અત્યારે આ પેલી હું વચમાં પડી લાવી હતી.
હારી એટલે હારી એમને કલર ના ઉડે.
મારા ભાઈઓ જોઈ ગઈ કે આ તો
હું લા નાની કીધી આવું બનાવો મમ્મી.
આ વણી માથાની દવા.
એટલે આ શું એટલે?
રાયલો.
હું રાયલો?
રાયડો.
મામીને બોલતા થોડું પૂરું થઈ ગયું હવે. આ નોકરીથી ઘેર આવી.
લઈ લે મોઈન છોકરી
તો અને ચોકન લગાવવાના મમ્મી.
માથા પર ગરબી ચૂસકે માથા.
એ હે શિકા.
રસિકા, પણ હું તને એક વાત કહું?
કે?
તમે કાઢી દેજે બરા.
હા હા, સુધરી જવું પડશે કાયદેસર.
સુધરી તો જાવ જમ કઈ ના જમ ખા.
હા, પાછા બોલે રાયડો.
શું કેવું મમ્મી?
રાયડો.
તે રાયડો જ કે તને તે રાયલો રાયડો રાયલો રાયલો કરો.
બીજું લીધું કોઈ લીધું?
હા.
બીજું લીધું.
શીખા મમ્મી.
બાકી પણ કે નથી હાલ પાછી આવી.
એવું હવે વેચવા આવ્યા આટલું?
આ મીનાબેન જોડે બી.
સોમવાર લઈ આવજે ને બધી ભેગી.
લઈ આવજે ને.
હું કહેતી હતી હું તમે એકણ આવજો એટલે કે લઈ જાઓ કે કાલે પર રવિવાર ને તે વેચાઈ જશે બધી.
એ વાત સાચી.
આવી આવી હારી.
આ લગાવશે કે
બળ. એ રોજ જેવો પેલા પેલા.
માથું ધોવાજી, માથું ધોવાજી. હા, મારા રશ્મિકાબેનની એન્ટ્રી થઈ ગઈ છે.
તો પણ આ રશ્મિકા બોલ મને 15 દાડા 20 દાડા મારું તો મળતું ચંપામાં કે તો નહીં મળતું. મૂકું ના, હું તો પછી આજે તમારે વાર્તા શું આવી નથી, કોઈ નહીં આવી નથી.
તો
પછી મને પેલા પથરામાં વાટી અને પછી લગાવ્યો તો હું તો ઊંઘી હતી.
કાલ તો મમ્મી તારા રજા હશે ને? આજે હલા રવિવારના એટલે.
આપણે જવું નહીં બધા બધું લેવા?
હું લેવા?
બટાકા લઈ 2 કિલો.
બટાકા તો પડે ને.
લઈ જાઓ કે મને?
હમ?
મને લઈ જાઓ.
જરા પૂંજી લેતા આવો.
હા, હું પૂંજી મેં જઈએ.
હા.
રોધા નહીં પી સોન જીત નહીં ને.
ત્યાં જવું છો કોણ ફરવું છે?
હા.
અને બહાર ફરવું હા.
તે આઈને
હા, લે હવે બટાકા બીજું લાવવાનું.
બટાકા લાવવાનું 2 કિલો.
હા, નહીં તો બીમાર હોય ને.
તારે ફરવું જ છે?
ઓબે જા, કિલો તુવેર આ તો વાયા તેમાં ભરાય.
હા હા હા, લે આપણે બે જઈએ.
કોનમાં રૂ રાખો, વાયરો વાયરો એનો ભરાય.
હું તો નહીં રોધવાનું ચોખ્ખું કહું, ખીચડી બીચડી મેલી જ મેલી નકર મેલી.
કશું તો નહીં, ખાલી ખીચડી મેલજો.
સુખી જ વાત રોધવા કોઈ નહીં.
શાક સમારવું હોય તો સમારી દેજો.
શાકે હું તો નહીં સમારું, રોધવા તો રોધી કોઈ નહીં એવું છે.
તો ફરવા જવું હતા નહીં મમ્મી?
ફરવા થોડી જઈએ કે ફરવા લઈ
ચોલો બોલો લગાવીને પાછા લીધી છે, શી કરીએ?
ચલાવી બતાવો.
રૂમાલ પૂંજી જ મને.
હાડ માનું.
લે મમ્મી ફોટો પાડ દે.
હા, પાડ લો. અત્યારે મમ્મી રશ્મિકાંત દવા કરે છે, માથું બહુ ચરચર કરે ને રશ્મિકાબેન?
ઓહો.
અને આમાં વીએમસી ઉપરથી ઘેર આ ધાબા પરથી નેચર આવ્યા છે, ઉપરથી ઘર જ કહેવાય, શું કહેવાય, શું કહેવાય છે?
હમ.
તો જો ગાઈસ, અત્યારે રશ્મિકાબેનના માથા ઉપર શું લગાવ્યું છે?
લેપ માર્યો.
લેપ માર્યો.
રાઈનો.
રઈનો લેપ મારી દીધો માથામાં ને રશ્મિકાબેન?
હમ.
અરે રશ્મિકાબેન, ચમ બોલતા નહીં?
ઓહો.
ચના માટે લગાવ્યું?
માથું ચડાય ના માટે.
એવું? હવે ઉતરી જાય માથું.
મમ્મીને ખબર હશે.
હા મમ્મી.
હા, આથી જેને માથું ચડ્યું હોય એને આવો લેપ લગાવવાના, એને મટી જાય.
એવું?
અને જેને મટાય એને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
આવા નવા બ્લોગ આવશે કે
અને આવા નવા બ્લોગ આવતા રહેશે અમારા, અને સપોર્ટ અમને કરતા રહેજો.
સપોર્ટ કરજો. ઇન્સ્ટામાં આ રીતે દમ શકે, ઇન્સ્ટાગ્રામમાં આપણા આઈડી શકે.
ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે અમારી.
કઈ? The RP બ્લોગ.
અને જેને માથું ચડે ને એ આવો ટ્રાય કરજો તો માથું મટી જશે.
વાત સાચી હે. આ પૂજા શું કરે હોય?
કોઈ બી ના.
હું સાફ કરું.
શું શાક?
ડુંગળી બટાકા.
લાય બાડી મારી.
બટાકા ડુંગળી. તો જો ગાઈસ હોય તો અત્યારે હું અને વિરમ બીજા જઈએ છીએ બજારમાં.
અરે
મમ્મીને હવે ઉતારી દઈએ પપ્પા જોડે, એ બધું જોવા જઈએ છીએ ફર્નિચર. નહીં મમ્મી, જમના લગ્ન આવી છે ને એટલે બધું જોવા જઈએ.
ગુડ હોય ગાઈસ, હું દહીંનું મેલવા જાઉં.
હા, લે આવી મમ્મી. તો બીજા બીજા ગાઈસ ઘેરથી નીકળી ગયા છીએ અને હું લાવવાનું તો અમને કોઈ યાદ નહીં, તો ફોન કરીએ તો મેળ પડશે. તો જો ગાઈસ, અંધારી જેવું જોરદાર, અને હવે આપણે જઈએ છીએ બજારમાં. ગાઈસ, આપણે જઈએ છીએ બટાકા લેવા માટે. બટાકા લઈ લીધા ને હવે આપણે જઈએ છીએ ટોમેટો લેવા માટે. જો ગાઈસ, શાકભાજીની લારીઓ છે, તો આપણે એક જગ્યા ઉભા ટોમેટો લઈ લઈએ. એક્ટિવા ભાઈબંધો લઈને આવ્યો છું, બાઇક આવ્યું ભાઈબંધનો બહાર ગયો છે અને પોલીસવાળા ઊભા છે, આપણે ઊભા રહ્યા કારણ કે એક્ટિવા જૂનામાં જૂની છે અને કાગળિયા હઈ નહીં, તો આપણે વેઇટ કરીએ, પોલીસવાળા જઈએ એટલે આપણે જઈશું. તો ગાઈસ, વિરમને એક્ટિવા ચલાવવા લીધી હો. ફર્સ્ટ ટાઈમ એક્ટિવા ચલાવવા વિરમ. તો ગાઈસ, હજુ બધું લેવા જવાનું છે, તે લેવા જઈએ છીએ. હું નામ ભાત ના ચોખા ને બધું લાવવાનું છે, ભાતના ચોખા, દાળ ના એ બધું, એટલે જઈએ અત્યારે કોમ્પ્લેક્સ જવા દે, કોમ્પ્લેક્સ. અત્યારે પોણી આવી તો મમ્મીને તાજા પોણી ટામેટા ધોઈ દઈશી.
જો ટોમેટો ના જો
એ તે તો એવું જ હોય, આદમી લેતા ના આવડે.
બધું યાર આદમી બોલતા આવડે.
હમ.
બાકી એની બીક લાગે, બાઈ છોકરો પર ગયા હવે.
ચાવી રશ્મિકાબેન મટી ના મટી તને?
મને મટી.
<laughs> તો રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું વહેલા વહેલા. નહીં, શાક તો બનાવ્યું? બટાકા ડુંગળી
બની.
બની ગયું વહેલા વહેલા.
મેં મૂકી પેલી ચડે વળી.
ચલો ગાઈસ, હવે આપણે સેન્ટ લાવ્યા હતા ને, એકને એક રાખીને એક મૂકી દીધું. જો ગાઈસ, એડિટિંગ થાય છે હાલ, એક્સપોર્ટ થાય છે, સોરી. ને હવે જઉં છું ખાવા. તા ખાવું નહીં એમ?
ના.
તો ચલો ગાઈસ, અંધારું થઈ ગયું, એકદમ અંધારું. જુઓ હાવ. હા, તો આઈફોનનું કમાલ છે ગાઈસ, એટલું આટલું અજવાળું વાળા, બાકી હાવ અંધારું છે ગાઈસ. એટલે ચંપલ વીરીમાં નહીં. ગાઈસ, આજ તો દસમાન જાગરણ હતું, તે નાસ્તામાં અત્યારે અડધી રાતે રાઈસ મંચુરિયન લાવ્યા છે અને આ કોકા કોલા, આ થમ્સઅપ લીધી છે. તે પૂજા અને વિરમ અને રશ્મિકા અને મોટા ચાર જણા ખાઈએ. જામદાન ખાવું નહીં, ભાવતું નહીં એટલે. તો હવે આપણે ખાઈશું અડધી રાતે. અને દશામાના ગીતો ગાઈસ જો વાગી છે આપણા કોમ્પ્યુટરના અંદર ચાલુ કરે મેં. હોય બધા જુઓ.